નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે આપણે વાત કરીશું દિવસભરના એવા ત્રણ મુદ્દાઓને લઈને જે સતત ચર્ચામાં રહ્યા. સૌથી પહેલો મુદ્દો હતો tettatના ઉમેદવારનો. tettatના ઉમેદવાર ગઈકાલે ગાંધીનગરના રોડ ઉપર આંદોલન કરવા માટે ઉતર્યા હતા, પરંતુ પોલીસ દ્વારા જે રીતે તેમને ઘસડવામાં આવ્યા, જે રીતે તેમની સાથે વર્તન કરવામાં આવ્યું, ત્યારબાદ આજે પણ tettatના ઉમેદવારો જે છે તે સચિવાલય સુધી પહોંચી ગયા હતા અને સચિવાલયમાં આજે વિરોધ છે તે જબરદસ્ત રીતે તેમના દ્વારા કરવામાં આવ્યો. પોલીસે ત્યાંથી તેમને ડિટેઇન કરી લીધા અને સરકારને કહેવું પડ્યું કે હા, અમે કાયમી ભરતી કરીશું. આ મુદ્દાની વિગતે ચર્ચા કરીશું, પરંતુ જે બીજો મુદ્દો આપણો છે તે છે ગણેશ ગોંડલનો, કારણ કે આજે ગણેશ ગોંડલને Junagadhની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. 14 દિવસના જે જ્યુડિશિયલ કસ્ટડી છે ત્યારબાદ આજે એને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો અને તેની જામીન અરજી પર પણ સુનાવણીની જે ચર્ચા છે તે થઈ. તેમાં શું થયું તેની પણ ચર્ચા કરીશું આ મુદ્દાની અંદર. અને સાથે ત્રીજો મુદ્દો, કારણ કે હવે ચોમાસું ગુજરાતમાં પ્રવેશી ચૂક્યું છે અને ચોમાસાને લઈને એવું કહેવાય રહ્યું છે કે અત્યારે એક અપર સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે ગુજરાતની અંદર જે દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે અને સાથે સાથે ભાવનગર અમરેલીનો જે વિસ્તાર છે ત્યાં આગળ ભારે વરસાદ થઈ શકે છે. આ ત્રણેય મુદ્દાઓ ઉપર ચર્ચા કરીશું આ રિપોર્ટની અંદર. તો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. નાક દબાવો તો મોઢું ખોલે, આજે સરકારની પરિસ્થિતિ પણ કંઈક આવી જ જોવા મળી, કારણ કે જે રીતે tettatના ઉમેદવારો સતત 2 દિવસથી પોતે કાયમી ભરતીની માંગ સાથે ગાંધીનગરના રોડ ઉપર ઉતરી રહ્યા હતા, સચિવાલય આજે પહોંચી ગયા હતા. દ્રશ્ય તમને બતાડીશ, કારણ કે તે લોકો સાથે જે રીતનું વર્તન કરવામાં આવ્યું, આ વર્તન આતંકવાદીથી પણ ખરાબ વર્તન તેમની સાથે કરવામાં આવ્યું હતું. તેમને ઉપાડવામાં આવ્યા જાણે ઢોરને ઉપાડતા હોય તેવી રીતે. અહીંયા આગળ જે tettat pass ઉમેદવાર હતા, છોકરીઓ હતી, તે લોકો સાથે આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું. અને ત્યારબાદ આજે ઋષિકેશ પટેલ એક પ્રેસ કોન્ફરન્સને એડ્રેસ કરે છે અને પ્રેસ કોન્ફરન્સની અંદર તેઓએ કહ્યું કે tettat pass ઉમેદવાર જે છે તેમાં 7500 જેટલી કાયમી ભરતી કરવામાં આવશે. આ જે પ્રક્રિયા છે તે 3 મહિનાની અંદર પૂરી કરવામાં આવશે. અને ક્યાંક એવું કહી શકાય કે આજે સરકાર છે જે અત્યાર સુધી tettat pass ઉમેદવારને લઈને કશું જ બોલી નથી રહી, કારણ કે જ્ઞાન સહાયક યોજના ગયા વર્ષે લાવવામાં આવી, 11 મહિનાની કોન્ટ્રાક્ટ આધારિત રોજગાર જે સિસ્ટમ લાવવામાં આવી હતી તેને રદ કરવાની માંગ આ જે ઉમેદવારો હતા તે ઘણા વખતથી કરી રહ્યા હતા અને તેમની માંગ જે છે તે આજે કહી શકાય કે ક્યાંક સ્વીકારી હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે ઉમેદવાર છે tettat pass લગભગ 90,000ની આજુબાજુ છે, તેમાં હવે ભરતી જે કરવામાં આવશે 7,500ની ભરતી કરવામાં આવશે. આ પણ કેટલું વ્યાજબી છે એ સરકારે વિચારવું જોઈએ, કારણ કે ઘણા બધા એવા યુવાનો હશે જ કે જેમને નોકરી નહીં મળે અને તેમના માટે આ જે પરિસ્થિતિ હશે તે ઘણી અઘરી હશે. પરંતુ હા, કમસે કમ સરકારે કાયમી ભરતી કરવાની માંગ તો સ્વીકારી અને સરકારે સ્પષ્ટ શબ્દમાં કીધું કે 3 મહિનાની અંદર આ જે પ્રક્રિયા છે તે પ્રક્રિયાને પૂરી કરી દેવામાં આવશે. ઋષિકેશ પટેલને અહીંયા પહેલા સાંભળી લઈએ કે ઋષિકેશ પટેલ શું બોલ્યા છે.
ટેટ અને ટાટની પરીક્ષાઓ એટલે આ પરીક્ષાઓ સીધે સીધી કોઈ પણ નોકરી આપવા માટેની નથી, પરંતુ યોગ્યતા પ્રમાણ કસોટી છે અને એ યોગ્યતા કસોટી પ્રમાણ પત્ર મેળવવાની અને લાયકાત પ્રાપ્ત કરવા માટેની પરીક્ષાઓ છે. અને આ પરીક્ષાઓની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 7500 જેટલી નવી ભરતીઓની એમના અધ્યક્ષપણે અધિકારીઓ સાથે અને બંને અમારા શિક્ષણ મંત્રીઓ સાથે જે પરામર્શ થયો એ મુજબ 7500 જેટલી ટાટ 1 અને ટાટ 2 આ બંનેની અંદર ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આગામી ત્રણેક માસની અંદર આ ભરતી રાજ્ય સરકાર દ્વારા પૂરી કરવામાં આવશે. સાથે જે ટેટની વાત છે, ટેટ 1, ટેટ 2, આ બંનેની અંદર પણ યોગ્યતા કસોટી પ્રમાણ જે આપણે પરીક્ષાઓ લઈએ છીએ એની અને તેમજ ભરતીની આ બંને બાબતો ચર્ચા કરી અને એના માટેના નિયમો યોગ્ય કરી બનાવી અને આગામી સમયમાં પણ આ ભરતીઓ કરવાનો પણ સરકારે નિર્ણય કર્યો છે.
ખેર, ઋષિકેશ પટેલે તો હવે કહી દીધું છે કે tettat પાસવાળાને 3 મહિનાની અંદર ભરતી આપી દેવામાં આવશે, પરંતુ આજે ત્યાં આગળ જબરજસ્ત વિરોધ થયો અને આ વિરોધ એટલો જબરદસ્ત હતો અને જે યુવાનો હતા, જે ઉમેદવારો હતા તે સચિવાલય સુધી પહોંચી ગયા. પોલીસે જે રીતે તેમના ઉપર દમન કર્યું તે તસવીર પણ અહીંયા તમે જોઈ શકો છો કે જે રીતે પોલીસ દ્વારા દમન કરવામાં આવ્યું, જાણે આતંકવાદી સચિવાલયમાં ઘૂસી ગયા હોય તેવી રીતે તેમની સાથે વર્તન કરવામાં આવ્યું. ગઈકાલે ગાંધીનગરમાં પણ જ્યારે આંદોલન કરી રહ્યા હતા ત્યારે પણ ઘણી બધી છોકરીઓ એવી હતી કે જેમને પુરુષ પોલીસ દ્વારા ધક્કા મારવામાં આવ્યા, તેમને ત્યાંથી ખસેડવામાં આવ્યા. પરંતુ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આ એ શિક્ષકો છે જે તમારા મારા બધાના બાળકોને શિક્ષા આપે છે અને તેમની સાથે આવું વર્તન કેમ કરવામાં આવી રહ્યું છે? આ કાયમી ભરતીની માંગ તો એ લોકો છેલ્લા 1.5 વર્ષથી કરી રહ્યા છે, હવે જઈને સરકાર જે છે એ સરકાર જાગી છે અને કહ્યું છે કે અમે 7500 લોકોને ભરતી કરીશું. પરંતુ અહીંયા સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે આ યુવાનોને ક્યાંક હજી પણ એવું નથી લાગી રહ્યું, કારણ કે ઘણા બધા યુવાનો સાથે મારી વાત થઈ, આ યુવાનો એવું કહી રહ્યા છે, શું ખરેખર 7500ની જે ભરતી કરવાની, કાયમી ભરતી કરવાની વાત સરકાર કરી રહી છે એ કરશે ખરી? આ પ્રક્રિયા કેટલા વખતમાં હશે? કારણ કે આ પહેલાં પણ સરકાર દ્વારા આવી ઘોષણાઓ તો ઘણી બધી કરવામાં આવી છે, પરંતુ ક્યાંય જે ભરતી કરવાની વાત હોય તેના માટેનો જીઆર બહાર પાડવાની વાત હોય તે નથી કરવામાં આવતો. એટલે હજી પણ જે છોકરાઓ છે, જે ઉમેદવારો છે, તેમને ક્યાંય વિશ્વાસ નથી આવી રહ્યો કે ખરેખર સરકાર જે રીતે કહી રહી છે કે 7500 શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવશે, તે ભરતી કરવામાં આવશે કે નહીં આવે. આ સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે સરકારે અત્યાર સુધી જેટલું બોલ્યું છે એમાંથી કશું જ કર્યું નથી. એ અગ્નિકાંડ હોય, એ તક્ષશિલા કાંડ હોય, એ કાયમી ભરતીની વાત હોય, એ પછી કોમ્પિટિટિવ એક્ઝામની વાત હોય, એ સરકારી ભરતી પ્રક્રિયાની અંદર થતી પેપર લીકની વાત હોય, ક્યાંય પણ સરકાર જે બોલે છે તે કરતી નથી. એટલે પહેલીવાર આવે જ્યારે ઋષિકેશ પટેલે આ પ્રકારનું નિવેદન આપ્યું છે ત્યારે ખરેખર જે ઉમેદવારો છે એ ઉમેદવારો પણ વિચારમાં પડી ગયા છે કે ખરેખર શું 3 મહિનાની અંદર આ ભરતી થશે ખરી? આ સવાલ સાથે તમને છોડી જઈએ છીએ. હવે બીજા વિષય ઉપર આપણે ચર્ચા કરીએ. આ બીજો વિષય છે ગણેશ ગોંડલનો. ગણેશ ગોંડલને આજે જુનાગઢની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને ગણેશ ગોંડલને જ્યારે જુનાગઢની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો ત્યારના આ દ્રશ્ય આપ જોઈ શકો છો. Ganesh Gondal અહીંયા આગળ જ્યારે પોલીસ કસ્ટડીમાં હતો અને આખા પોલીસ કેમ્પસ, એટલે કે જ્યાં આગળ જુનાગઢની કોર્ટ જે કેમ્પસ છે ત્યાં આગળ પોલીસનો જેને કહી શકાય કે કડક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી હતી. Ganesh Gondal અને તેમની સાથેના અન્ય જે આરોપીઓ છે તે લોકોને રજૂ કરવામાં આવ્યા, કારણ કે આ પહેલી વાર એવું બન્યું છે, કારણ કે જ્યારે 6 જૂને એ લોકોને પકડવામાં આવ્યા હતા ત્યારે Ganesh Gondal સિવાય જે અન્ય આરોપી હતા તે બધાના મોઢા ઉપર માસ્ક પહેરાવવામાં આવ્યું હતું. પહેલીવાર એવું થયું છે કે આ લોકો માસ્ક વગર આવી રીતે દેખાયા, કારણ કે પોલીસ એવું કહી રહી છે કે તેમની ઓળખ પરેડ જે છે એ સંજય સોલંકી દ્વારા કરી દેવામાં આવી છે. સંજય સોલંકી પણ ઘણા બધા વિવાદમાં રહ્યા છે, તેમની ઉપર ઘણા બધા કેસ છે, રાજુ સોલંકી તેમના પિતા ઉપર પણ કેસ છે, પરંતુ આ બધાની વચ્ચે સંજય સોલંકીને પણ આજે Junagadh police દ્વારા બોલાવવામાં આવ્યો હતો. સંજય સોલંકીનું પણ નિવેદન લેવામાં આવ્યું, તેને ક્રોસ વેરીફાઈ કરવામાં આવ્યો, કારણ કે જે રીતે આરોપી દ્વારા નિવેદન આપવામાં આવે છે, 11 આરોપી પકડાયા છે, આ 11 આરોપીઓ દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તે નિવેદનનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવ્યું છે. સંજય સોલંકી જેને 2 નોટિસ પોલીસ દ્વારા આપવામાં આવી હતી, પરંતુ તે Junagadh પોલીસની સામે હાજર નહોતો થઈ રહ્યો. આજે સંજય સોલંકી Junagadh પોલીસની સામે હાજર થયો, ત્યાં આગળ પોલીસે જે સવાલના જવાબ કર્યા તેના જવાબ પણ આપ્યા છે અને સંજય સોલંકીની સાથેનું જે પૂછપરછ છે તે અહીંયા આગળ પૂરી થાય છે. પરંતુ આજે Ganesh Gondalની જામીન અરજી પણ હતી. આજે જે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા તેની પાછળનું કારણ હતું કે 14 દિવસ થઈ ગયા હતા Ganesh Gondalને અરેસ્ટ થઈ અને 14 દિવસે કોઈ પણ આરોપી હોય તેને કોર્ટની અંદર રજૂ કરવા પડે અને કોર્ટમાં જજ સામે એ લોકોને હાજર કરવા પડે. ત્યાં આગળ એક સહી કરવામાં આવે અને કોર્ટ તેમને પૂછે કે તમને જેલની અંદર કોઈ સમસ્યા છે કે નથી, એ પ્રકારનું પૂછવામાં આવે. ત્યારબાદ ત્યાં આગળ સહી કરવામાં આવે અને આરોપીને પાછા જ્યુડિશિયલ કસ્ટડી એટલે કે જેલમાં મોકલી દેવામાં આવે. એટલે આજે Ganesh Gondalને 14 દિવસ થયા હતા, તેના માટે થઈને તેને ત્યાં આગળ Junagadhની કોર્ટની અંદર રજૂ કરવામાં આવ્યો હતો અને સાથે સાથે તેની જમાનત અરજી એટલે કે જામીન અરજી ઉપર પણ સુનાવણી હતી. પરંતુ પોલીસ જે છે તેને સોગંદનામું નહોતું કર્યું અને સોગંદનામું એ અલગ અલગ વિષયને લઈને કરવાનું હોય, કારણ કે પોલીસ શું વિચારી રહી છે, પોલીસનું ઇન્વેસ્ટિગેશન શું પૂરું થઈ ગયું છે, નથી થયું, આ બધા જ મુદ્દાને આવરી લઈને એક સોગંદનામું કરવાનું હોય છે. અને એ સોગંદનામામાં પોલીસે લખવાનું હોય છે કે હા, અમારે હવે પૂછપરછ નથી કરવાની રહેતી, કે પોલીસ જે રિમાન્ડ આપણે જામીન આપી દે તો વાંધો નથી કેસની અંદર, આ પ્રકારનું એક સોગંદનામું કરવાનું હોય છે. પરંતુ પોલીસે આજે એ સોગંદનામું નથી કર્યું. એટલે હવે પોલીસ આ સોગંદનામું, કારણ કે કોર્ટે 21મી જૂનની તારીખ આપી છે, હવે 21મી જૂને જોઈશું કે શું થશે આ આખા મામલાની અંદર. પરંતુ 21 જૂન સુધી અત્યારે તો Ganesh Gondal જેલની અંદર છે અને જામીન મળશે કે નહીં એ પણ એક વિષય છે, કારણ કે Junagadh police જે છે એ ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખટખટાવી ચૂકી છે અને ગુજરાત હાઈકોર્ટમાં જે ફર્ધર રિમાન્ડની પ્રોસેસ છે તે કરી ચૂકી છે. એટલે હવે જો ફર્ધર રિમાન્ડ મળશે તો ફરીથી એકવાર Ganesh Gondal સાથે આજે 11 લોકો પકડાયા છે તે લોકોની કસ્ટડી જે છે એ Junagadh પોલીસને સોંપવામાં આવશે, તેમની સાથે પૂછપરછ કરવામાં આવશે અને 60 દિવસની અંદર ચાર્જશીટ ફાઇલ કરવાની હોય છે. આ ચાર્જશીટ હવે Junagadh police જે છે તે 60 દિવસની અંદર કરશે કે નહીં તે પણ જોઈશું. અને સાથે સાથે 21મી જૂને જ્યારે જામીન અરજી ઉપર સુનાવણી થશે તો શું થાય છે તેની પણ ચર્ચા કરીશું. એટલે આજે Ganesh Gondal કેસની અંદર આટલી એક અપડેટ હતી અને સાથે સાથે હવે વાત આપણે કરીએ છીએ વેધર રિપોર્ટની. વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં આવનારા 24 કલાકની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જે વિસ્તાર છે, જ્યાં આગળ સમુદ્ર કિનારાના જે વિસ્તાર છે ત્યાં આગળ ભારે વરસાદ વરસી શકે છે, કારણ કે એક લો પ્રેશર જે જનરેટ થયું છે બંગાળની ખાડીમાં તેની જે અસર છે એ સીધી ગુજરાત ઉપર અહીંયા આગળ થઈ શકે છે. અને તેના જ કારણે અત્યારે એવું કહેવાય રહ્યું છે, જે હવામાન વિભાગ કહી રહ્યું છે તેના પ્રમાણે ગુજરાતના જે દક્ષિણ ગુજરાતનો આ જે વિસ્તાર છે અને સાથે સાથે સૌરાષ્ટ્રનો આ જે વિસ્તાર છે, આ કાંઠા સમુદ્ર કિનારાના વિસ્તારમાં ભારે વરસાદ જે છે તે વરસી શકે છે. અને તેની સાથે જો હું તમને ગુજરાતના મેપ દ્વારા બતાડું તો ગુજરાતનો આ મેપ છે જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા 2 કલાક પહેલાં જ આ આગાહી કરવામાં આવી છે, જેની અંદર આપ જોઈ શકો છો કે અહીંયા આગળ વરસાદને લઈને પણ ચેતવણી જારી કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે, જે હવામાન વિભાગે આપવામાં આવી છે, જેમાં કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, Junagadh, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, એટલે કે આખા કચ્છથી લઈને સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત સુધીની આ જે ચેતવણી છે તે આપવામાં આવી છે. જેની અંદર સૌથી વધારે જે વરસાદ છે, આજે સવારથી જ વરસાદ જે છે એ દાદરા નગર હવેલી, દમણ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા, આ બધી જ જગ્યાએ વરસાદ જે છે તે સવારથી જ જોવા મળી રહ્યો છે. એટલે હવામાન વિભાગનું એવું કહેવું છે કે જે લો પ્રેશર જનરેટ થયું છે એ લો પ્રેશરના કારણે આવનારા 24 કલાકની અંદર મેઘ ગર્જના સાથે ભારે વરસાદ વરસી શકે છે. અમુક જગ્યા જે છે ત્યાં આગળ આઇસોલેટેડ પ્લેસીસ એટલે છૂટા છવાયો ભારે વરસાદ થઈ શકે છે. જેમાં છૂટો છવાયો જે ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે તેમાં અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ જે વિસ્તાર છે ત્યાં વિસ્તારની અંદર છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ વરસી શકે છે. એટલે કે એક સામટો જેને કહેવાય સાંબેલાધાર વરસાદ જે છે તે અહીંયા આગળ વરસી શકે છે. આ હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગનું આ ઓફિશિયલ ટ્વિટર અકાઉન્ટ છે, જેના ઉપર તમે પણ જઈને આ જોઈ શકો છો કે કયા કયા વિસ્તારની અંદર ભારે વરસાદની જે આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તેની પાછળનું કારણ કહેવાઈ રહ્યું છે કે હવે જે ચોમાસું છે એ બેસી ચૂક્યું છે. 15મી જૂનથી આમ તો ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થતી હોય છે અને વરસાદ જે ચોમાસું અટકી પડ્યું હતું તે ચોમાસું હવે ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને તેની અસર જે છે ચોમાસાની અને લો પ્રેશરની જે અસર છે તે હવે ગુજરાતની અંદર આપણને જોવા મળી રહી છે અને વરસાદ જે છે તે વરસવાનો શરૂ થઈ ચૂક્યો છે. અમુક જગ્યાએ જે વરસાદ છે ત્યાં ભારે વરસાદ વરસી શકે છે, એટલે અમુક જગ્યાએ આઇસોલેટેડ પ્લેસીસ આને કહેવાય છે. એટલે કોઈ એક જગ્યાએ કોઈ એક બની શકે કે Junagadhમાં વરસાદ ન હોય પણ Junagadhની આસપાસના 10 કિલોમીટરના વિસ્તારની અંદર કોઈ એક જગ્યાએ એક સામટો 3 ઇંચ કે 4 ઇંચ વરસાદ જે છે તે વરસી જાય. આ પ્રકારની પરિસ્થિતિ પણ જે છે તે નિર્માણ થઈ શકે છે, તે પ્રકારનું હવામાન વિભાગનું કહેવાનું છે. અને સાથે સાથે જો તમને અહીંયા આગળ એક બતાવીશ, કારણ કે હવા પણ જે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે તેમના પ્રમાણે જે હવા ચાલશે તે હવા પણ ઘણી ફાસ્ટ હશે, એટલે કે એની જે સ્પીડ હશે તે ઘણી વધારે હશે. લગભગ 30થી 40 કિલોમીટર પર અવરની સ્પીડથી હવા ચાલશે, એટલે ક્યાંક એક મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિ પણ ઉદ્ભવી શકે. એટલે દરેક વ્યક્તિને અમે કહીશું કે ધ્યાન રાખે, પોતે સુરક્ષિત રહે, અને સાથે સાથે જે વાતાવરણમાં પલટો આવી રહ્યો છે તેના કારણે ગરમીનું માત્રા પણ હવે ધીરે ધીરે ઓછી થઈ રહી છે. આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.